નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓના લાભ ઝડપથી, તકલીફ વિના પ્રાપ્ત થાય, તેમના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે તાકીદે નિવારણ થાય તેવા આશયથી ગુજરાત સરકારી સેવા સેતુ કાર્યક્રમ શરૂ કર્યો છે. સરકારની તમામ યોજનાઓનો લાભ અને સહાય અંગેની નાગરિકોની વ્યક્તિગત રજૂઆતો સાથે અરજીઓનો સ્થળ પર જ નિકાલ માટે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા નગરપાલિકા કચેરીમાં યોજાયો હતો, કે જેમાં તાલુકાના નાયબ કલેક્ટર વંદના મીણા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, મામલતદાર સંદીપ મહેતા, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, chief officer Mehul Vaghela, office superintendent Pravinbhai Vithlani સહિત પદાધિકારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સરકારની અનેકવિધ યોજનાઓનો લાભ સૌ જરૂરિયાતમંદ સુધી પહોંચે અને ગરીબ પરિવારોને સરકારી કચેરીઓના ધક્કા ન ખાવા પડે તે માટે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. અભિયાન સ્વરૂપે કામગીરીને અગ્રિમતા આપી સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત વહીવટી તંત્ર સામે ચાલીને જે તે ક્લસ્ટરમાં સમાવિષ્ટ નિયમિત અંતરાલે આવક, જાતિ, ક્રિમિનલ, રાશન કાર્ડ, વિધવા સહાય, જનધન ખાતા, આધાર કાર્ડ સહિતના પ્રમાણપત્ર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુવિધાઓ અંગેની રજૂઆતોનો ઉકેલ લાવવા સમાજના તમામ વર્ગો માટે રાજ્ય સરકારે યોજનાઓ બનાવી છે, ત્યારે સેવા સેતુ જેવા કાર્યક્રમના માધ્યમથી લાભ લેવા અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યો હતો. રાજ્ય સરકારની વિવિધ કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, રાષ્ટ્રીયકૃત બેંક સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહી અરજદારોના વહીવટી કામોનો નિકાલ કર્યો હતો.
રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગની સૂચના મુજબ શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ યોજવા માટેની સૂચના થઈ આવેલ હતી, જે અન્વયે કેશોદ નગરપાલિકામાં આજરોજ એટલે કે 19 સપ્ટેમ્બર 2024ના રોજ પ્રથમ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું હતું. રાજ્ય સરકારના વહીવટમાં પારદર્શિતા વધે અને નાગરિકોના જે વ્યક્તિગત લક્ષી રજૂઆતો છે તેનું ઝડપી નિરાકરણ આવે તે હેતુસર સેવા સેતુનું આયોજન થઈ રહ્યું છે, જેમાં રાજ્ય સરકારના 13 વિભાગોની 55 સેવાઓ એક જ સ્થળેથી મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવે છે. કેશોદના શહેરી વિસ્તારના આજના સેવા સેતુમાં માનનીય ધારાસભ્યશ્રી, આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ, મામલતદારશ્રી અને મામલતદારની ટીમ તથા કેશોદ નગરપાલિકાની ટીમ દ્વારા આજના સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આજના સેવા સેતુને ખુલ્લો મૂકવામાં આવેલો હતો.
રાજ્ય સરકારના વિવિધ વિભાગો અહીંયા જે એક જ સ્થળે ભેગા થયા છે, તેમાં નાગરિકોની જે જે સુવિધાઓ છે, લાભો છે અને યોજનાકીય લાભો છે તે એક જ સ્થળે અને એક જ દિવસમાં નિરાકરણ આવે તે મુજબનું આજે આયોજન થઈ રહ્યું છે. અને આજે બહોળી સંખ્યામાં નાગરિકોનો પણ સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે અને લોકો ઉત્સાહપૂર્વક સેવા સેતુમાં ભાગ લઈ રહ્યા છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.